તારા બાપા ટેટા લાયા?
ના, આપડા તો હાલ યારી છૂટે ને યાર.
ઓહ, એટલે આપણે હમણાં લેવા જઈએ.
અમાર જઈને બાપાને કહીએ તો બાપા કાલ દિવાળી મારા ટેટા લાવવા હો.
હવ કેવાનું. હં.
અને આ વખત તો ટેટા જેવા તેવા નહીં, કેવા લાવું?
એટલે કાલ લઈ આલા. એ આવી આવશે આજ તો.
આવડા ને આવડા
હું તો ઉપર જઈને ફૂટા ને એવા લાયા ટેટા.
ઉપર એ આમ નાખું ને તો આખું આકાશે કાળું મચ્છર થઈ જાય એવા લાવવા.
હું એ હું એવો અહીંથી અહીંથી ફોડું ને તે ઉપર ટેટા જઈને ફૂટે એવા લાવવાના ટેટા આજ તો.
બાપા ચોખત જઈને કહીએ એડો ટેટા લેવા
હવ હવ.
આયુષ.
હા,
આપડે તો હારા ટેટા લઈ આવે, પેલા બાપડા ગરીબ બહુ કરતા છે, એમને તો ટેટા કોણ લઈ આવે?
તે રે મળે તો આપડે વચ્ચે લઈ આવીશું તાર નકર.
જે બે ત્રણ ટેટા શું પોળો બાપરો દિવાળી નહીં થોડી હારી થાય.
હવ હવ, નહીં હાલ દિવાળી થાય પછી આપડે અડધા ઘેર લાઈન ફોડશું.
હમ અને જો લે તાન પૈસા એ બીજું તો તું ફોન કર, પેલા બાપા ફોન કરજે.
હાલો,
હા
આ બટકો બોલાવતો તો.
હો
આ કોક કેતો તો બટકો.
હો.
તું લાય ને મારા જોડે ફોન લાવજે.
હા.
હલો, ચો બાપા
એ સોય નહીં, આટલા મંદિરે.
આવું ઉભા રહો, મારા થોડું દિવાળીના ટેટા ને એવું લાવવાનું હતું તે મારા કોમ હતું તમારે જોડે.
હા, આય આય.
હું આવું મઢે લે.
બોલો ને, તો કેમ આવ્યો તમે?
બાપા દિવાળી આવી હ, ટેટા લેવા જવું હ, ટેટા લેવા.
બરોબર. ભુવાજી, છોકરાને ટેટા લાવવા લિંક બની આલો તો તો ભાઈ મોકલું કે લઈ આવો.
બોલો.
અને હું જેવા તેવા ટેટા ના લો, મોટા લાય.
તમે ભુવાજી લખતા છે જુઓ. આ કે વાપર, આ પણ વાપર તો કરી અત્યારે.
મને જે ગમે એ ટેટા.
ને ભાઈ, તારા ટેટા કેવા જોવો?
ભૂતળી બોમ્બ, મિર્ચી બોમ્બ, ચાઇના માચીસ ઓમ હરગાઈ ને રહ્યો બસ.
હા હા,
અને કોથળી ને ચકલી.
બરોબર. ભાઈ સોમભાઈ, આ છોકરાને લાવી આલો અને પાછા ફોડવા કે ધોઈ રાખજો.
લઈ આલો ત્યાં મને.
હારું.
કોઈના ઘર ઉપર કોઈના લુગડા બુગડા નાખતા નહીં અને ઝઘડા કરતા નહીં. હા, હા ને.
દાડા માતાજી નામ દે સોમભાઈ લઈ આલે.
લે લે.
સોમભાઈ, ટેટા સુવર્ણ હારા લઈ લેજો, ધ્યાન રાખજો, દિવાળી કોઈના ઉપર નાખો નહીં.
હા. ઉતરી ઉતરી
હા.
ઉતરી ઉતરી રે, હું તો એવા જ લાવવાનો.
અલ્યા તને લાયા છે બંધાના ઠેકડા.
ખેગડા કે હું તો નહીં જાઉં.
અલ્યા બંધા, અલ્યા ભાઈ સોમભાઈ સમજાય ને કોક.
એ ઘેર લઈ આવે.
હારું લઈ આલે.
લઈ આલે હે.
હું મારે તો ઉતરી બોમ્બ જ જોવા.
સોમભાઈ, હારું.
હા.
અલ્યા ઉતરી લાયા છે.
અમાર બેના એ
મારે પેલા ઉપર ફૂટે એવા લાવવાના.
આ ભોનાને લઈ આલજો.
હા.
ઉપર ફૂટે એવા લાવવાના.
અલ્યા ભણા તારે કેવા જોવા?
ના કે હું તો મોમાં ઘેર જતો રહે એકલો.
પેલા ઉપર જઈને ફૂટે એવા લાવવાના.
ઉપર થઈને ફૂટે વા.
હા.
એટલે કોઈનો ઘર ના પાડતા
ના, એ તો ઉપર જઈને જ ફૂટે.
એવો.
હા.
હારું તાર ઝઘડા બગડા કરતા નહીં.
બાપા ચોખ્ખું કહું.
નહીં કરીએ ઝઘડા.
હા.
બાપા, હું મોમાં ઘેર જતો રહે, મારે ઉતરી બોમ્બ જોવા.
હા હારું.
અલ્યા લાયા છે કીધું ને.
હા સોમભાઈ, લઈ આલે લે.
એટલે સોમભાઈ બોલા ને કે લાયા લે.
લઈ આલે.
મારે મોમાં ઉપર જઈને ફૂટે એવા લાવવાના ટેટા.
લે સોમભાઈ,
તો ઉતરી જ લાવવાનો.
એટલે ભાઈ ઉતરી લાયા લ્યો, પૈસા લ્યો.
લે આ પૈસા. આરી જઈને જે ગમે એ લઈ આલો.
હા જા.
હો, જો લઈ આલો.
અને જો છેકડા કોઈનો ઝઘડો લાવે ને તો પછી પેટીઓની પેટીઓની આલીશું.
હું ચકરો ના તો હું મેદોને પૂરતું પેલી દિવાળીએ બગાડી હતી પેલો અમને.
ઘરે બોગાય તે.
પેલા હે ને ટેબા વાળા,
આ તો ટેબા તો પછી સમજાય સીધા.
કઈ દેવું હોય તો કહી દેજો.
અને આ વખત ઝઘડા ના કરતા પા.
એ હા, હવે ઝઘડા ના કરતા.
ભાઈ હું ઘરમાં જઈને ટેટા નાખ્યા એ.
હા, પણ આ વખત ઝઘડા ના કરતા, હું કેવું સોમભાઈ?
હા, તમારા બદલા વાળા વાળા શાંતિથી રહેવાનું.
એટલે ટેબા વાળા બહુ પાવર કરે.
હારું જાડો પાકતા નહીં ભેગા થઈ.
હારું જો સોમભાઈ, લઈ આલો. જો બોના.
હા
અમાર તો એવું કોઈ નહીં ઝઘડાનો શોખ અમને.
હા જો.
હા જો જો સોમભાઈ લઈ આવજો હાથે. આ સોમભાઈ સમજાવજે છોકરાને પા ટેટા લાયા તો.
હા, આ એટલો બધો નિહાર હે ને, તો વાત જ નહીં થાય જોવાની.
જાઓ. હા,
ના થાય તો ટેટા તો મોટા જ લાવવાના.
હા, જાને કામના લાફો મારી નેકર.
અરે લાવજે પણ ઠેકડા ચાલ્યા.
રાખો મારે તે તમે.
જરો.
જો ઝઘડો બગડો કરે.
અને હું ટેટા લાવીને તો કેસર પેલા એમના તો આજ કેસર ફટાકડા તો આજ દેખાવ.
સારું. બરાબર છે, બરાબર.
આપણી દેશી ભાષામાં
આપણે બેઠા ઉપર જઈને ફૂટે ને એવા ટેટા લઈએ હો.
હું એક એવું આખું લઈ લઉં.
હવ ઉપર જઈને ફૂટે ને એવા જ લેવાના.
રોકેટ લાવવાના ને ને
એ રોકેટ નહીં, ઉપર જઈને ફૂટે એવા ટેટા લાવવાના.
આ રોકેટ એવું યાને ગોડિયો રોકેટ ગોડિયો
આ- આ- હજી તો હે ને ઉપર જઈને આમ આમ ઊંચું બોલાવા.
ગામે તેના ઘરમાં પઈ જાય ગોડો રોકેટ ગોડો થઈ જાય.
હવ.
સોમા બાપા ચોખ્ખું કહું, પાંચ તો સાત ફટાકા.
લે શું?
લુપ્પા પૂછા ને.
ઓ ભાઈ, એટલા પૈસા મને આલે ના.
મારે કોઈ નહીં જોવાનું, મારે તમારા કાઢજો.
મારે ઉપર જઈને ફૂટે એવા ટેટા લાવવાના જ છે.
ઓવા તમારામાં કાઢજો, તમારામાં.
તને કાઢજો. માર જો તો પૂંચી ખાવા નહીં તો આ કાઢીશ.
કશું સસ્તું બસતું હું તારા મતલબ બારા મતલબ નહીં દઉં.
હા, એવું કેવું પડે.
મારે ઉપર જઈને ફૂટે એવા જ લેવાના ટેટા.
નહીં જતાઓ.
સારું, દોતો છે.
મારા ઉપર જઈને ફૂટે એવા જ લેવાના ટેટા.
હું તું યાર તમે એક બરાબર ત્યાં આવો. બાપા, આ આ ને આ કેશવ ફકટ ફટાકડા એર્યું હોય ને એર્યું, આ એર્યું છત્રાલમાં દુકે ના આપડા.
હા,
અને એરી હે ને ફેમસ માં ફેમસ. અહીં કન જેવા જોવે એવા ફટાકડા મળે.
ઉપર ને છે.
ઉપર છે ઉપર.
એટલે ઉપર છે, ઉપર છે, જોવાનું.
વાય સંદેશ આપનો થઈ ગયા.
હા, તો લઈને આવો.
ઓલે
એ હલો બા.
આ હે મેનેજર.
એમાં છે
તે કચ્ચા ચાલે.
ચલો,
હા, અને ગયો છે ને.
એટલે
તમારે આ બધા મળ્યા ઉપર ભાવ લખેલો જ છે, લઈ લો તમારે જે લેવું લઈ લો.
હા,
બરોબર, પછી તો કાઉન્ટ
કયા બોલ લેવાના છે?
આ ટાઈગર બોમ્બ
એ
હા રે.
મેલો સોની મોની
અરે અરે અરે. હા.
નહીં આ
લે.
ઉલ્યા લાયા તે તે લેવા લાયો તું બાપા ને તે પૈસા તું આલે.
અરે અરે આવો. અરે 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 આવો.
અરે આ
હું બીજું આવી લઈ લઉં.
હું મેક મેક કર બીજા હું તો આખો આખો આઈ ઊંચી બોમ્બ.
અરે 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 લઈ લેવા. અરે
મારા પપ્પાએ પૈસા આલે, મારા બાપાએ તમારે શેઠા નહીં આલતા.
અરે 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 અરે
દાદા, કેમ આમ કરવા બાબા?
અલિયા
નહીં શેઠા.
અરે લેવાના. હા
આ બોમ તો જો હાથમાં.
અલે, આવા ના લેવાય ગયા.
ના, હવે લેવાના. ના ના, હવે લેવાના. લેવાના.
એના એના લીધે.
અરે હવે હવે લેવાના.
આયા.
કૂતરી.
ઉપર જે ફૂટે એના ટોકાનો.
ભાઈ ભાઈ કૂતરી કૂતરી.
બે વાત છે બધા.
આ આયા જો, એ આ તો કલાક પછી ખૂટા.
એટલે ઉપર ફૂટે એવા લેવા જઈએ હેડો આપણું. હેડો, ઉપર ફૂટે એવા લેવા,
આમ તો ગોતી. કૂતરી
મેઘા લેવાનું સોને
ઉપર જે ફૂટે એવા લઈએ આપણો. અરે આગળ આયા તો દૂર નહીં બધા.
આ લઈ લઈએ.
ના રે, ફૂટે લે.
કોકના ઘર બાળવાનું તમારે
આ લઈ લઈએ. ના તો વેલવાનું. આ મોટું મસ્ત. આ મોટું લઈ લે, મોટું.
લે પેલા રે, પેલા રે, લે પેલા બધા.
બે ચિત્તા બધા.
અરે આ કાકા,
અરે
આવું પડે.
મોટા
આ
લે કોઠી કોઠી
એ કાકા, છોકરો કહી દે આવું ના કરે. જે લેવા એક લઈ લ્યો.
કોઠી.
કાકા, જે લેવાના લઈ લે, હવે પ્રેક્ટિસ નહીં કરવા.
મારી બંદૂક. હટડી ડુમ. હું મેલા મેલા કરો.
એ એવું નહીં કરવા, જે લેવાનું લઈ લે. આમ
બધું ઉઠાઈ ઉઠાઈ ના કરશો બેટા.
કુજી.
એ બતાવો મને, કહો એટલે હું કહી દે કે આ વસ્તુ આ છે.
ના, માર તો ઉડવા વાળા બોમ્બ લેવાનો.
પેલા રે, પેલા રે, પેલા રે.
એ રે.
લે તલવાર,
એ આપણા બાપની નહીં.
લે તલવાર, તલવાર જલ્દી.
બંદૂક,
તલવાર
મારી બંદૂક.
ના, તલવાર લેવી
હા, ડ્રેગન બોમ્બ.
તલવાર લેવી.
લે, લેવાનું છોકરા તારા હજુ.
ઓહો ઓહો, મને આવું.
કાકા, લેવાનું ને
ગાડી હાલવાનું એવું મોટું દાવા તો એ છોકરા
મેં દે આ બાજુ લાવ, મેં દઉં.
અરે બધો
આ બોમ્બ, આ મોટો.
બાપની તાકાત એવું બોલવાની
મારા બાપની તાકે, મારા બાપા તો જમીન વેચીને લઈ આલો મને.
ચોરવાની તાકાત
ના, અરે લેવા
કાકા, આવ્યું ને ચાઇના માંથી પેલું આમ હળગાવવાનું.
એ તું કહેતો તો એ
બાપા, આ બોમ્બ આર્યો.
એ નહીં, લોકોના ઘર હળગાવવાનો.
એ તો આ મોટો.
શું કહેતો આ દીધો
કાકા, એક કામ કરો, આ છોકરું બહુ મોટા ટેટા માગે એને કહો કે જેના ટેટા હાથમાં આ મોટા તો બહુ ફૂટી જાય હાથમાં.
કેજે કેજે
આવા લેવા.
અરે એના માપના ટેટા લે ને કે પેલા મોટા તો ને તે હાથમાં હાથમાં ફૂટી જાય, હાથ આખો ફાટી જાય.
હા,
હા, અને આ તો ઓલવાનું, કોઈ હળગાવાનું નહીં તાનું.
તો ખબર હું એના ટેટા લઈ લઉં.
હા, આ તો બધા આવે ને હાથમાં ફૂટી જાય તો હાથ ફાડી નાખશે.
ઓમનું તો કોલેજ જાય, મારા બાપાનું બાપડા મજૂરી કરે ને એમનું બધું જહે.
તાર તાર બાપા નહીં ને
મોટામાં મોટા બાપા આવો.
એવું?
તાન
તાર બાપા તાર ચો મિલી ના આવે?
મારા બાપાને થોડું કોમ હતું કે મોટા ભાઈ લઈ ગયા.
તારું તારે એમ માપના માપના ટેટા લે અને હાથમાં ફોટો નહીં પાવો.
સારું.
તારો જો જે ગમે ને રાહ લ્યો.
આ એવું આવ્યું તો
બાપના ટેટા ભાઈ તો વોપ છે.
બાપુ આવતી છોકરો રમો
ના, બાપના તમને બતાવ લે.
મને બતાવવાનું, મારે લેવાનું.
ગુજુ
લેવાના?
ઓવા મારે લેવાનું.
કોટી લેવાની છે?
ઓવા કોઠી બધું લેવાનું.
ના ગોઠી તો નહીં યાર, આખે હું કહું લેવા દેતા લે.
આ ચકેરીઓ.
એટલું બધું બજેટ નહીં.
એવું છે?
અહીંયા વાત બસો રૂપિયા સુધી અમારું બજેટ નહીં.
ભાઈ, હું તો લૂંટા જ છે તમારે તો. વાંધો નહીં, પણ તે તો વ્યાજબી મળે થોડા, એટલે વાંધો નહીં આવે તો કરજા આપણે કરીએ.
ઓહો, મોટો બોમ મોટો બોમ આ તો ખૂબ મોટા નહીં યાર.
હા, તો એવા.
તમારો છોકરો એ જબરી અટ પકડ્યો નહીં ભાઈ, એને
તમારા દવા
પચાસ રૂપિયા ટેટા મળતા એવા લઈ આલો.
એવા એવા જ લેવાના.
એવું છે?
રોકેટ રોકેટમાં ફોડવાના.
નખાય તો ના તો બહુ બાપના લે
ગોડીઓ રાખી.
જુઓ જુઓ, નહીં લઈ હાલવા તમે બધા એક એક વાતો કરો બે જણ.
ફૂટી જાય. અરે એમ કહું છું કે મોટા લ્યા છે, હાથમાં ફૂટી જશે એમ કહું.
જાણા દાણા પૈસા પૈસા પૈસા. વર્ષે એક વાર તહેવાર આવે.
એક બે ત્રણ
પાંચસો રૂપિયા.
કેટલા થાય? બસો અઢીસો પૈસા.
શું હતા નોટો નકલી? હું નકલી નોટો એમ કરીને તમારા બાપાના પૈસા નહીં લેવા કયો.
હેડો, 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 તું બતાવું લે બાપના ટેટા બતાવ.
હા બોલ્યો અમે છોકરા છે ને. હા
એને લઈ લે. અરે બાપના કહેવાય યાર આ.
આ નહીં લઈ આવ્યું તો હું લઈ આવ્યું.
કોઠી
આવા ના ચાલે.
હું કોઠી
કોઠી ને એવું જ લઈ આવવાનું તમારે.
આવા ના ચાલે.
ના, આવા તો ના ચાલે.
નહીં લેવા તો જો નહીં લેવા.
લાડકો.
અરે આવું ના કરાય યાર અમારા ઘરે.
છોકરા છોકરા આ લેવા
એ અરે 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 અરે.
આ લે ખુદ
હા, મારે લેવાનું.
કેવો બાપા અહીંયા માર તો મોટા બાપા હે, માર તો કોઈ કહેવાય એવું.
આ લેવા લે, આ લેવા.
અરે અરે અરે
ઓ વાહ,
રાત્રે શું ચાલ્યું ભાઈ?
ચાલો.
પાંચસો રીતે ચાલ્યો ભાઈ.
દેખતા દેખતા
ના, આ લેવાનું.
મોટું લેવાનું, મોટું લેવાનું.
આ તો બે તો પગી લેવા આવીશું પેલો હવે પતા ને.
અરે મોટા લઈ લઈએ.
આયા જો રાવણ બોમ,
તમે હરગાર મારે લાવવાનું ભેગું.
રાવણ બોમ.
અરે
નહીં બાપા ફોન આવ્યો. બોલો હેલો બોલો. ભાઈ કેટલા રહ્યા? હું હજુ ટેટા લેવા આ બધા સારા જ નતા ને કે ઉતરી બોમ્બ લેવો ને આ બધા બોમ્બ લેવા ગયા.
એ બે ચાર વળગાડો પણ નહીં ને, બે ચાર વળગાડો ના મોને તો.
હા, અરે આબુ કાઢે યાર તું.
હાલો બે ચાર ના મોને તો.
મારા મામા મોટા મોટા લેવા.
ભોનો ભોનો આયો.
હા, આ બે બે ની હા યાર.
એક એક હાલો ને, જે હોય તે લઈને આવતા રહો તો મોડું થાય પછી હેલો.
હા, હું આવું બી હાલ જ.
હા લઈને આવો. ના મોને તો ના મોને તો
દસ હજાર રૂપિયા વાળા લઈ આલે.
ના, મારે તો નહીં લેવા.
વળગાડજો.
હા, ખાની યાર તને
એ હારું આવો જલ્દી હો.
ભાઈ
અરે અરે
આ હેજો ટૂંકો મુકલા ચેન તે મેલાઈ દેવો.
હું કહું એટલે યાર. જો ભાઈ
શું કયો કયો?
કેટલા વાળા?
આયા તો
ચકલી હ.
આય તો ત્યારે
લે લે
આ તો ચકલી બોમ, આ તો બાદ છે.
લે લે પકડ. બતાય જોઈ બાન બતાય જો હતા બાન બતાય બતાય તાન હોય ને ખાલી ખાલી
ના, હા નહીં લેવું. મારે ચકલી નહીં લેવું.
ને કઈ બોમ્બ બહુ થઈ જાય
મારે તો ચકલી નહીં,
ના, હવે નહીં લેવું.
પક્કા તો ખરી.
ના, એ ભીમ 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 લેવાના.
ચકલી નહીં લેવી.
ભાવ તો જો ચારસો રૂપિયા નું આખું.
લે ભીમ લેવો પણ મારે. હા લે
એ તો પાંડા
સ્પાઈડરમેન
પાડા લે
મામા ના કરશો.
લે પાડા હતો આખો.
મા બાપાએ ટેટા લેવા મોકલ્યા તમને, કોઈ નહીં મારવા મોકલ્યા.
લે કાકા, ફટફટ કરો, મારે બીજા ઘણા ઊભો મારે બંધાવા જવું.
માર માર કરે અમુક. ના
તમે આ ટેટા દેખાજો.
આ તો બંધાવા હારા જ છે, આયા તું લઈ લે.
આ
આ બે રાખો, હું કહું રાખો. લે રોકી બતાવ ગોબી.
ભાઈ, તમારે જોઈ નાખો તે લેવાના એ પકડો.
મારા જોડે
અરે
લે
આ લઈ લઉં.
લેલા નતા ધોવાની મજા.
લે, આ તારા બાપા કશું લઈ આવવાના નહીં યાર દે.
વાગી રોકી તો
તો
બતાવ બતાવ.
ચો ચો
તો કોણ હે રહ્યો? મારા ઉડાડવાનો હેલો ક્યાં છે?
હું એવો દસ વાળી.
એ ગાડી ગાડી ગાડી, એ ગાડી,
એક
આ ગાડી લેવી હે,
રોકી રોકી.
આ ગાડી લેવી હે મારે,
બે લાખ નહીં તો
ગાડી લેવી હે મારે.
મેં
ભાઈ ઉપર બુટા દેતા તો
લે, આ તો ગાડી વાળા હો.
ગાડી વાળો તો ના પાડે.
ગાડી આ આ આવો ને લેવા.
એ બધો રોકેટ છે.
આ ગોડિયન ગોડિયન.
હા.
ઉપર જઈને ઉડે હો ને.
કાકા
હા હા
આ હવે લઈ
કાકા કાકા, આ હીરો રોકી. આ કાકા, આ રોકી.
સોય લાવો.
લે, આવો લઈ લીધો, આવો લે, આવો લીધો આટલો બધો.
આઈ ઈ બહુ આ તો મારો તને આલું હું તો.
હું ના આવી મેં રાખું નહીં ના તો ના બોલાય.
મને યાર તો
તમારા બાપાએ પૈસા આલે, તમે તમારા ફોનાને આવી ગયો પૈસામાં ભાઈના.
હવે બોલાય મેડમ એ બધું લઈ
ઓવા આઈ આઈ જુસ જુસ જુસ.
એ ભાઈ,
લે,
હાલે લે ઉઠાય.
મારા
બસ રાખ. ની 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 ની.
મારા દીધા તને નહીં બોલાવો,
અલે એવું લે
તો જવું
તને નહીં બોલા, આવા દીધા મને.
મારા બાપાએ પૈસા આલ્યા.
લે રૂમાલ લે મુઓ.
મારા બાપાએ પૈસા આલ્યા.
લે કાકા, શું કરવા આ બધું?
મારા બાપાએ પૈસા આલ્યા, એના ફોના લઈ આવ્યા.
આલે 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 આલે.
લે, લે મારા
મારા બેટા આગોરા
તાર બાપા માથા પર હળગાય. આ બોલ ના લોકો ને વાળા વાલ દે રે બોલ.
લે, તારો એક, મારો તારો એક. ને
લેવા.
લઈ ઓ ચીલો યાર.
ના પાડા. લે તારે તારે
બાપા પૈસા આલે ને એને બધું લઈ લે.
એ તો હિસાબ પૈસા લે તે રાય.
હા તો લે તો
લાવ, મારા બાપાએ પૈસા આલે એનો.
એ તો મને આલે ને તો
નહીં, એ તો મારા મારા લેવાના છે.
તાર બાપા કે ટીચર વાળા
મને મમ્માએ કીધું મારા ટેકા લેવાના જ છે.
લાવ એટલી
ચાઇના ડેટા.
હા, હા, લઈ લે.
હળગાય નાખતો ન બપોરે આલે
લઈ લે એમ અમુક.
લે
લે, લઈ લે, ના લઈ આવજે બધું પાલ દે.
લો.
લાવ.
ના,
મેં લેવા દેજો. લે લે કે નહીં લે આ મેલ દો.
લઈ જવાના.
લેવા મારા
મારે લેવા આવો, મારે લેવા આવો,
રો રો કરી હતા.
મારા આઈડિયા લઈ લે.
મારા આને લઈ લઉં, મારે લઉં.
આ પૈસા લઈ લે.
અરે કે હા હા
ત્રીસ રૂપિયાના ટેટા લઈ આવે
જો મેં મેં કેટલા મોટા લીધા.
એટલે મન તો નહીં આવતા નહીં.
લે
મને મોબાઈલ લઈ આવ્યો. હા હા
એ ભાઈ, આ કે આ કેટલાનું આ બોસ? કઈ
આ લેવાનું
મારું વાકી
એ તો તમારે પૈસે રહ્યું સાડા ત્રણસો નું આખું.
હા,
સાડા ત્રણસો.
કેટલા પીસ આવે મેં?
એક પીસ તો આવો ભાઈ ખાસા. એક પેકેટ લેવો ને
હા,
ઓ ભાઈ, આમ પોકેટ લાવજો.
એક તો પચાસ રૂપિયા.
પેલું શું આપે કોઠી કે હું વાળી હારી
ઓ મારે વાકી લેવું
આ લ્યો, બે
કશું
એ આ આવશે, આ રોલ આવશે, બરોબર.
લીધો.
હવે નહીં મને આવે ને તને પેલા કીધું હતું એટલે ખબર ને તને.
બે બે લીધો.
હવે
નવી આઈટમ આવી નહીં બધી.
હા, નવી.
તારું બજેટ કમ થઈ એટલા સુધી તારું બજેટ એટલું જો.
મારા નહીં લેવું
હમ, નહીં નહીં.
બે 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 બે
હા, ના, એ તો તને પેલા ના પાડી દીધું ખબર હે.
મમ્મી.
લે કાકા, લે કાકા, આવા બીજા ઘરાક આવી ગયા, તમે જલ્દી ફટફટ
બે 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 લીધો, બે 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 બે.
આટલું યાર આટલું કઢાવે તો દુકાન
કરો બધું. જઈએ ભિખારી નહીં જોઈએ.
અને બે લેવા તો મને તો નીકળી આવે.
હા ના આટલા બધા તો હતા તારા.
નહીં મારા લેવા મને.
લેલો. હા, નહીં એટલા
મેં કેટલા બધા લઈ લીધા.
લેવાના,
લેવાનું તો મારા પીવું લેવું.
એટલા જ લેવાના, બીજું એક કઈ નહીં લેવું તારે.
હારું તો હું તો ઘેર ના ટીટા લઈ લે, ચોરી કરી નાખે.
આ તો મારા છે,
તાકાત છે, તાકાત છે.
આ તો મારા છે.
કાકા છો તે.
હું આવી
આમાં આ તો મારા જ છે. ચોરી કરવા જ નહીં દઉં હું, મારા જોડે જ આવી.
બે ભાઈ
એને શૂટ નહીં નાખવાનો ઉપર.
હારું એડો, તમારે જેવું કોણ થાય લઈ લઉં.
મારા આમ ઉપર જઈને ઉડે ને હોય રોકી દેજો ખાલી.
મારું ના લે.
એ નહીં એવા જ છે.
મારે એવા રાખી છે. જો જો,
બે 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 જ્યાં ચીલી બધી હજો ખખડા.
લઈ લીધું, બરોબર.
મારા પૈસા મારા
લે ઓકે.
ઓ
ગણી લેતી કેટલા છે?
આ એકસો અચ્છા, આ બધું તમારું જ છે ને?
એ અલગ
અલગ અલગ.
એવું એમ?
રાણી.
તમારા એ બરોબર. હા, પેલા અલગ ને, બરોબર. આ.
હાલો પૈસા આવે ખાલી છેલ્લા પોતે આવે.
તો તો ઓછા ના હાલે.
તું કેમ તમે નતા કેતા? મને ખબર જ
તાર બાપાએ પૈસા એટલા જ આલે તા લે, બધા લેવાના ના
બસો પચાસ સિત્તેર
આ તો બધા લેવાના
એક જાય કંતી.
નથી, એકનું જ આવે ખાલી,
લ્યો.
એકનું નહીં.
એકનું એ નહીં લ્યો, જોઈ લે.
ના, એકનું થઈ ગયું. આનું થઈ ગયું.
તો થઈ ગયું
હા, બે ને કરતે છે આ બે ને કીધું.
કરે હું કરે
આ બે મિલ દેવાનો તેવું
એ આવી ગયો.
ના ના તો મારે લેવાના.
એ તો એરા છે. તમે તાર બાપા એટલા જ પૈસા લેતા ના તો મોટા ટેટા લેવા તને બધા
હમ લે સપા હારો મને.
લઈ લેવા.
ના
હા બસ.
કેવું કા કડાવડા તું કા કડાવડા
જો લઈ લો.
આરે લઈ લીધું.
એ આ નહીં આવો, એટલા જ આવે એમાં તો.
બે જણ
હા, ત્યાં કેટલો બધો હતો એ.
એટલે ને એ નહીં, આ નહીં.
એ લે માજુ રે હાલ.
આપણે અત્યારે લેવા નહીં, હાલ હું પૈસા લઈને નહીં આવ્યો. આપણે કાલ બાર લઈશું, કાલ આપણે બે એટલે પૈસા નહીં લાવે, ફોન જોડે મેલો પડે તે
ના, મારે અત્યારે જ લેવો. હા, તો કાલે લઈ લેજે.
ત્યાં લઈ આવવાનો.
હા, કાલે લઈ આવજે.
મેં બે ચાટો
મિત્રો,
ખબર ના પડી તો મને તો
તું ચો જઈ?
હું તો કાલે લેવા.
કાલ લેવા આવ્યો
હું નહીં આલું રાતે ફોડવા હો.
ગયા.
મારા પિતા તમે પૈસા લઈ લીધા ને મારા પિતા
અમે તો કાલ આવીશ.
ત્યાં આવજો ને તે તો હું એ કાલમાં બાપા લઈને આયે.
યાર અરે બેન આવે.
હા, ના થઈ ગયું.
રે ભાઈ.
જય માતાજી મિત્રો, તો આપણા કેશવ ફટાકડા ભંડારમાં છત્રાલ સત્યેશ્વર મહાદેવની વાડીમાં જરૂરથી આવજો. તમારે એક ટુ ઝેડ ફટાકડા મળી જશે તમારે, અને એવા સારા એવા ડિસ્કાઉન્ટમાં તમે ફટાકડા મળી રહેવાના છે હોલસેલ ભાવમાં. તો જરૂરથી આવજો. તમારું લોકેશન એ બતાવી દીધું હોય તો જલ્દી આ તમે આ જોઈ લેજો, લોકેશન તમને દેખાઈ જશે. જય માતાજી. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતા.
જય માતાજી.